નમસ્કાર મિત્રો, જય આદિવાસી, જય જોહાર, પ્રકૃતિ કી જય હો. તો મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર તો આવી ગયા છે, પરંતુ એને જેલ પાછળ જેલની અંદર ધકેલનાર જે મોટા નેતાઓ કોણ કોણ છે એ બધાની હું પોલ ખોલીશ એવું ચૈતર વસાવાનું નિવેદન આવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ તો ભાઈ, ચૈતર વસાવા જેલમાં 80થી 85 દિવસ રહીને આવ્યા છે. તો ગઈકાલે ચૈતર વસાવા જે વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતેથી બહાર આવ્યા અને ચૈતર વસાવા જેલની બહાર આવતા જ જે ચૈતરભાઈ વસાવાના ચાહકો છે એટલા બધા ત્યાં ઉમટી પડ્યા કે મિત્રો, આ વિડીયોમાં દ્રશ્ય જોઈને આપણે સમજી શકાય કે ચૈતરભાઈ વસાવાના ચાહકો કેટલા બધા વધી ગયા છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા જ એક મોટું નિવેદન આપણને આપ્યું છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાને ફસાવનાર કોણ કોણ નેતા છે એ બધાની હું પોલ ખોલીશ અને એ લોકોની ઊંઘ હરામ કરી દઈશ. તો મિત્રો, તમે પહેલાં જે અરવિંદ કેજરીવાલ જે ડેડિયાપાડા ખાતે પહેલાં જે સભા ભરાઈ હતી અને ચૈતરભાઈ એ ટાઈમે જેલની અંદર હતા. તો એ ટાઈમે ચૈતરભાઈ વસાવાની જે નાની પત્ની છે વર્ષાબેન વસાવા, એ જે જનસભામાં એટલો જે જનસભામાં લોકોની ભીડમાં જે નામ જાહેર કર્યું હતું કે ભાઈ, ચૈતરભાઈ વસાવાને ફસાવનાર જે અધિકારીઓ કોણ છે, કયા નેતાઓ ચૈતરભાઈ વસાવા પાછળ પડ્યા છે. તો ભાઈ, એ ટાઈમે જે વર્ષા વસાવા જે કહી દીધું હતું કે ભાઈ, આઈપીએસ અધિકારી છે જે પ્રકાશ સુંબે નામના અધિકારી, એનો મોટો હાથ છે અને જે મનસુખ દાદા જે ભરૂચ જિલ્લાના જે સાંસદ છે અને જે આદિવાસી વિસ્તારના, એમ કહેવાય કે આદિવાસી વિસ્તારના એ નેતા છે અને મોટા એમ લીડર કહેવાય આદિવાસી વિસ્તાર સમાજના. તો મિત્રો, જે આદિવાસીઓની સમસ્યાનું નિરાકરણ લાવે, જે સમસ્યાનો હલ કરે છે, જે ભ્રષ્ટાચારોની પોલ ખોલે છે કે પછી જે દાદાગીરીઓ એ વિસ્તારમાં ચાલે છે એ લોકોને જે બંધ કરાવે છે, બુટલેગરો હોય કે પછી ગમે તેવા નેતા હોય, તો એવા ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવતા હતા. તો એને જે એનો અવાજ દબાવવા માટે આ અધિકારીને આ નેતા એના પાછળ પડ્યા હતા, એવું ચોખ્ખું વર્ષાબેન વસાવાનું નિવેદન એ ટાઈમે પણ આવ્યું હતું. અને અત્યારે પણ કહી રહ્યા છે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાનું પણ એક નિવેદન આવ્યું કે ભાઈ, મને ફસાવનારા અમારા એક વડીલ છે. એના પરથી આપણે સમજી શકાય ભાઈ, આ મનસુખ વસાવા છે એ ચૈતરભાઈ વસાવાને ફૂલ વિરોધી છે અને ચૈતરભાઈ વસાવાને એ વિસ્તારમાંથી જે પદ પરથી પદભ્રષ્ટ કરવા માટેનું એક કાવતરું જે મનસુખ દાદાએ કર્યું હતું, તો એનાથી ચૈતરભાઈ વસાવા ખૂબ ગુસ્સે થયા છે. તો મિત્રો, તમને આ બંને નેતાઓમાંથી ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો કે ભાઈ, કયા તમને વધારે પસંદ આવે છે, કયા નેતા તમને કામ પરથી સમજી શકાય ભાઈ એ વિસ્તારમાં મનસુખ વસાવા વધારે સારું કામ કરે છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.